એટલા માટે હું આ વાત કરું છું કે કોઈ પણ સરકારમાં પોતે એવું શબ્દ પ્રયોગ કરે કે કીટલી ગરમ છે અને ઠંડી કરવી પડશે, એ જાહેર જીવનના માણસ છે. એ એક ધારાસભ્ય એક વખત ચૂંટાણા, બીજી વખત ચૂંટાણા, એને પબ્લિકની પરસેપ્શન, પરિસ્થિતિ બધી ખબર છે. આ રાજ્યની અંદર એ રહે છે. આ બાબુઓની સરકાર છે. ભાઈ જીતુભાઈ વાત કરી, એમાં કોઈ મનમેક નથી, કારણ કે બે હજાર તેરમાં નિવૃત્ત થયેલી સૌથી મોટી કીટલી એક ગાંધીનગરમાં મુખ્યમંત્રીની ચેમ્બરની બાજુમાં બેસે છે અને એ મોટી કીટલીના કારણે એનો જે ભાગ બધો છે એ નાની કીટલીઓ ગરમ રહે છે. આ વાસ્તવિકતા છે અને આપણે અનેક વખત આ વસ્તુ આપણે કહી ચૂક્યા છીએ અને એના આધાર પુરાવા સાથે આપણે થોડી વાત મૂકીએ છીએ. એની બે વાત મૂકી દઉં અત્યારે કે ગુજરાતની અંદર આ પરિસ્થિતિ સર્જાવાનું મુખ્ય કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીના જે વૈચારિક માણસો છે, જે અનુભવી લોકો છે, એ લોકો સાઈડ ટ્રેકમાં છે અને જે બાબુઓ જે ખરેખર જે જે ખરેખર આ આ રાજ્યની અંદર એની એની જવાબદારીપૂર્વક કામ કરે એવા ત્રીસ પાંત્રીસ બાબુઓ પણ સાઈડ ટ્રેક છે. એટલે વાહે વધ્યા કોણ અંદર? સરકારમાં ભારતીય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ જ બધા, એ કેટલી ગરમ કરવા વાળા ઈ જ છે અને ઠંડી પાડવા વાળા ઈ જ છે અને એના પર આપણે કામ કરે છે એવા બાબુઓ એ જ છે. એટલે આ બધું ભેગું થઈ ગયું છે, એના કારણે આ બને છે. એનો એક દાખલો આપું. ગુજરાતની અંદર નશાબંધીનો કાયદો આવ્યો એ વર્ષોથી છે, પણ સરકારની સામે એવા પ્રશ્નો ઉભા થયા કે નશાબંધી કાયદાને કડક કરવો પડશે, આ બુટલેગરોનો ત્રાસ ને વગેરે વગેરે વગેરે. બે હજાર સત્તરની અંદર કાયદો બન્યો. બે હજાર સત્તરના કાયદા પછી બે હજાર અઢારની અંદર અમદાવાદ શહેરની અંદર છ હજાર બાર બુટલેગરો ઉપર ફરિયાદ થઈ અને પાંચ વર્ષ પછી બે હજાર એકવીસની અંદર નવ હજાર સમથિંગ બુટલેગરો ફરિયાદ થઈ. રમણભાઈ, પ્રશ્ન એ છે કે આ નશાબંધી એક્ટનો કાયદો ઓગણસિત્તેર નશાબંધી કેન્દ્રો શરૂ થયા, ત્રણ પોલીસ કમિશનર રેન્કની પોસ્ટ ઊભી કરી, પછી મજબૂત કોણ થયું, સશક્ત કોણ થયું? કાયદાના કારણે ગુજરાતની સરકાર અને પબ્લિકને એ શાંતિ મળી, એ સશક્ત થઈ સરકાર કે પછી બુટલેગરો સશક્ત થયા? આ વાસ્તવિકતા છે. આ સરકાર પાસે આ આંકડા છે, સરકારના આંકડા બોલું છું. અને ગુજરાતની અંદરથી બસો પચાસ કરોડનો દારૂ પકડાય અને બોર્ડર ઉપરથી ખાલી આઠ કરોડનો પકડાય. આ વાસ્તવિકતા છે. તો આ કરનારા કોણ? આ બાબુઓ. અને બાબુઓની વાત છે, ભાઈએ બહુ સરસ મજાની વાત કરી. એસઆઈટી જેટલી નિમી, કોને નિમી? બાબુઓ નિમી. સભ્યો કોણ? બાબુઓ. એટલે બધો પ્રકારનો બાબુઓ પ્રમાણનો રોલ છે અને એની અંદર મૃદુ અને આપણા સંવેદન મુખ્યમંત્રી એટલું બોલીને નીકળી ન શકે. એ રાજા, આ રાજ્યના રાજા છે અને બાબુ ખબર હોય કે આ કેટલી ગરમ છે તો એ જ સ્પોટ ઉપર ત્યાં ત્યાં એનો નિર્ણય લેવા જોઈએ. કયો બાબુ ગરમ છે એને પ્રશ્ન પૂછવો જોઈએ બેનને, કયા બાબુ સાથે તમારી તકલીફ છે, હાજર કરો. ચીફ સેક્રેટરી બાજુ બેઠા હતા, કેમ નહીં નિર્ણય થયો? બીજો એક દાખલો આપું તમને. ગુંડાધારા એક્ટ આવ્યો બે હજાર વીસ ની અંદર. ઓગણીસો ને પંચાણુંમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની. આજે પચીસ સત્યાવીસ વર્ષ થયા. પચીસ સત્યાવીસ વર્ષ પછી બે હજાર વીસ ની અંદર ગુંડાધારા એક્ટ લાવવાની ફરજ પડી, કારણ કે એટલા ગુંડા પેદા કર્યા ભારતીય જનતા પાર્ટીએ, એટલા ગુંડા પેદા કર્યા, એને ખબર પડી કે આ જનતાની સામે જવાબ દઈ શકે એમની ગુંડાધારા એક્ટ લાવ્યા. ગુંડાધારા એક્ટ લાવ્યા પછી શું કર્યું? આ રાજ્યની અંદર દની પરિસ્થિતિમાં બનેલી આપણા સૌના માટે કલંકિત ઘટના હતી બે હજાર બે ના રમખાણો. એની અંદર જે રીતે બલાત્કારીઓ જેલમાં હતા, જે સજા ભોગવતા હતા, એને આ રાજ્ય સરકાર એમનામ કાઢી મૂકે છે. નિર્દોષ કોઈ પણ પ્રકારના કાયદાકીય કાનૂની પ્રક્રિયા પાસ થઈ આવે. અને બીજું, ટાડાનો એક આરોપી, ટાડાના આરોપી નહીં ગુનેગાર, એને પણ આ રાજ્ય સરકાર કાઢી. ગુંડા ધારા એક્ટ લાવવાથી સરકાર સશક્ત બની, જનતાને એનો કોઈ ફાયદો થયો? નશાબંધી ખાતાનો કાયદો બન્યો, કોઈ જનતાને ફાયદો થયો નહીં. હવે કિટલીની વાત કરું સાહેબ, કિટલી એક જીએલડીસી નામનો ડિપાર્ટમેન્ટ, એ એમાંની એક કિટલી એના ટેબલના ખાનામાંથી છપ્પન લાખ રૂપિયા પકડે છે. એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ છપ્પન લાખ કરોડ રૂપિયા. એ કિટલીનો એસઆઈટી નિમાણી વગેરે વગેરે થયું, અચ્યુતમ કેશવમ થઈ ગયું, છૂટી ગયા, પાછા નોકરીએ લાગી ગયા. તો જીએલડીસી ડિપાર્ટમેન્ટ.
જીએલડીસી જ બંધ કરી દીધી.
અને સાહેબ જીએલડીસી ડિપાર્ટમેન્ટને તાળું મારી દીધું, પણ પેલા ભાઈને જે કિટલી હતી એને જેલમાં ન નાખી શકી. આ ભારતીય જનતા પાર્ટી સાહસ વૃત્તિ. હું તમને બીજી એક વાત કરું હેમંત, બહુ સરસ મજાની. સરકારી અનાજની ચોરી માટે એસઆઈટી નિમાણી, બધાય બારા. મગફળી સળગી ગઈ, ચાર વખત સળગી, બે વખત ઢેફા નીકળ્યા, એસઆઈટી નિમાણી, દીપંકર ત્રિવેદી ત્યાં બન્યા, એસઆઈટી નિમાણી, બધાય બારા. કડી પોલીસ સ્ટેશનમાં પોલીસે પકડેલો દારૂ પકડાનો, આઠ કન્ટેનર દારૂ પોલીસ સ્ટેશનમાં ચોરાઈ જાય, એના માટે એસઆઈટી નિમે, અને એસઆઈટી દારૂ પકડાતો નથી, પાણી ઉયો ગયો અને કઈ નથી થયું. નંબર બે, ચાર કાળિયાર જે વ્યર્ણના એ કેમિકલ પીવાથી, ઝેરી દવા પીવાથી મરી ગયા, એના ઉપર કાયદો લાગ્યો, એસઆઈટી નિમાણી, બધા લોકો બહાર, કોઈને ખબર નથી. ઓર્ગેનિક નામની કંપની હજી ચાલે છે. પાટીદાર આંદોલન થયું, એની અંદર ચૌદ દીકરાઓ મરી ગયા, એસઆઈટી નિમાણી. પરિસ્થિતિ શું આવી? કોને જેલમાં નાખ્યા? મા બેન દીકરીઓને જે પોલીસે ગાળો કાઢી છે, જેને હત્યાઓ કરી છે, એના ઉપર શું થયું? એસઆઈટી નું પરિણામ શું આવ્યું? કોઈને ખબર નથી. બીજું, રાજકોટનો અગ્નિકાંડને ભાઈ જે હરણીની વાત કરી, સાહેબ આ એસઆઈટી એટલે ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, એની સરકાર અને એના બેઠેલા બાબુઓ, આ બંને ભેગા થઈ નક્કી એવું કરવાનું છે, આપણે બચાવવાનો છે, જનતા ગઈ ભાડમાં. આ માનસિકતાથી એસઆઈટી નિમાય છે, આ માનસિકતાથી. અને છેલ્લે એક વાત કરું હેમંતભાઈ, કે આપણે આમાં કેમ નહીં અઠ્ઠાવન હજાર લોકોને અમદાવાદ શહેરમાં કૂતરા કરડી ગયા. મારી જનતા પ્રત્યેની પીડા એ પણ છે કે અમે આ વાતો મૂકીએ છીએ, વાસ્તવિકતા મૂકીએ છીએ, છતાં તે અમદાવાદ શહેરની અંદર પરિસ્થિતિ શું છે? અઠ્ઠાવન હજાર લોકોને કૂતરા કરડ્યા, કોના પાપે કરડ્યા? કૂતરા પકડી ન શક્યા. વાંદરા વાંદરા અને બિલાડા કરડી ગયા ત્રણ બે હજાર લોકોને, વાંદરા અને બિલાડા કરડી ગયા, તો છતાંય અમદાવાદની જનતાને એનો હક અધિકાર માંગવાની. અરે કોરોના પ્રકોપ અને મહામારી વચ્ચે હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટ હુકમ કરે છે કે આ શિક્ષણ માફિયાઓની સ્કૂલોમાંથી પચીસ ટકા તમને ફી માફ. એ ફી માફ લેવા માટે સરકારે કાયદો ન બનાવી કે સરકારે ઉલ્લંઘન કરી અને માફિયાઓને બેઠા ખોળામાં બેઠા. તો તમે વિચાર, નામદાર હાઈકોર્ટ કે છે, જનતાના ફેવરમાં નિર્ણય લે છે, છતાંય આ કારણે છેલ્લે એક વાત મૂકું હેમંતભાઈ, કે અત્યારે જે ખાણ માફિયાઓ છે, ગોચર માફિયાઓ છે, જમીન માફિયાઓ છે, હમણાં તમે સુરતના એક કલેક્ટરને જેલમાં નાખ્યા, હવે કેટલા દિવસ રહે કેટલા દિવસ નહીં, એ પેલા અહીંયા બાજુના ગામની જગ્યા વીસ હજાર કરોડ રૂપિયા જેલમાં છે અત્યારે.
ઓકે, ફાઇન. હા હા
આ બધા માફિયાઓ જે છે એનો સરવાળે તમને કહું, અઢી ડઝન બાબુઓ નિવૃત્ત થયા પછી એવી કઈ સરકારની મજબૂરી છે કે આ બાબુ નિવૃત્ત થઈ જાય છે, એનો સમય અને ઉંમર પૂરી થઈ જાય છે, અને છતાંય તે કેન્દ્રની સરકાર ભાજપાની અને આ બંને ડબલ એન્જિનની સરકાર આ બાબુઓ વગર જીવતી નથી રહી શકતી, ચાલી શકતી નથી. હેન્ડીકેપ કઈ રીતે છે? એટલે હું માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે સંવેદનાથી એને સાંભળ્યા છે એને હું આભાર માનું છું.
હા,
પણ મુખ્યમંત્રી પાસે હું જબરદસ્ત અપેક્ષા રાખું છું કે તમે તમારા સ્વભાવગત રીતે જે પરિચય આપ્યો છે મૃદુ મુખ્યમંત્રીનો, આ મૃદુ શબ્દ એને તમે બહાર થોડાક દિવસ કાઢો અને બાકી તમારો વાસ્તવિક પરિચય આપો. મુખ્યમંત્રીની ખુરશીને શોભે એવો પરિચય આપો, એક રાજાને શોભે એવો પરિચય આપો કે રાજ્યની જનતા તમારી પાસે ભારતીય જનતા પાર્ટીનો સી આર પાટીલ સાહેબ તો એમ કહેતા હતા તમે બધા ભાજપમાં આવી જાઓ એટલે તમારો કોઈ પ્રશ્ન નહીં. આ તો ભાજપના છે એને પ્રશ્નો છે, તમારી પાસે ભારતીય જનતા પાર્ટીના આગેવાન આવું વાત કરે છે.
ઓકે,
એટલે આપણા માટે આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને ગુજરાતની અંદર આ માફિયાઓનું રાજ જે તમારી સરકારમાં બન્યું છે ને એના માટે એક વખત તમે દંડો એવો મારો કે માફિયાઓનું નશત થઈ જાય.
ઓકે, તમે કીધું જયેશભાઈ, તો સવાલ.